નમસ્કાર, હું છું પ્રિયનલ, આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ. હવે જોઈએ રાજ્યના મુખ્ય સમાચાર.
ધાનેરામાં પ્રવીણ પટેલની હત્યાનો મામલો, યુવકના હત્યારા ન ઝડપાય ત્યાં સુધી પરિવારે લાશ સ્વીકારવાનો કર્યો ઇનકાર. બે દિવસથી પરિવાર બેઠો છે રેફરલ હોસ્પિટલમાં. ધાનેરાના વેપારીઓ પણ આવ્યા પરિવારના પડખે. ધાનેરા સજ્જડ બંધ રાખી વેપારીઓ પણ પહોંચ્યા રેફરલ હોસ્પિટલમાં. પોલીસ પહોંચી મૃતકના પરિવારજનોને સમજાવવા. લોકસભાની ટિકિટ ફળવાય તે પહેલા જ બનાસકાંઠા કોંગ્રેસમાં થયો ભડકો. બનાસકાંઠા લોકસભા સીટ પર પરથીભાઈનું નામ ચાલતા કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓએ પરથીભાઈના નામને લઈને નોંધાવ્યો વિરોધ. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે બનાસકાંઠાની લાખણી તાલુકામાંથી પસાર થઈ રહેલ સુજલામ સુફલામ કેનાલ સૂકી ભટ્ટ દેખાઈ રહી છે. તેને લઈને ખેડૂતોના જીવ તાળવે બંધાઈ ગયા છે.
હવે જોઈએ સમાચાર વિગતવાર. ધાનેરામાં યુવકની હત્યાના મામલે સમગ્ર ધાનેરા રહ્યું સજ્જડ બંધ.
ધાનેરા શહેરની અંદર ગઈકાલે પ્રવીણ પટેલ નામના યુવકની હત્યા થઈ હતી. આ યુવકના હત્યારો હજુ સુધી ના ઝડપાતા પરિવારે લાશ સ્વીકારવાનો પણ ઇનકાર કરી દીધો છે. પરિવાર ગઈકાલથી જ ધાનેરા રેફરલ હોસ્પિટલમાં બેઠો છે અને પરિવારની એક જ માંગ છે કે જેટલા સુધી હત્યારાઓ નહીં ઝડપાય તેટલા સુધી લાશ સ્વીકારવામાં નહીં આવે. આ ઘટનાને લઈને ધાનેરાના વેપારીઓ દ્વારા પણ આ પરિવારના પડખે આવ્યા છે. ધાનેરાના તમામ વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખીને ધાનેરામાં સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો છે. સ્વયંભૂ બંધ પાડવામાં આવતા પોલીસ પણ મૃતકના પરિવારજનોને સમજાવવા ધાનેરા રેફરલ હોસ્પિટલમાં પહોંચી ગઈ છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ધાનેરામાં ગઈકાલે કોઈ અજાણ્યા ઈસમોએ પચીસ વર્ષીય પ્રવીણ પટેલ નામના યુવકનું ગળું કાપીને હત્યા કરી દીધી હતી. તે બાબતે મૃતક પરિવારજનો દ્વારા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને સાથે સાથે માંગણી પણ કરી હતી કે પોલીસ જ્યાં સુધી હત્યારાઓને નહીં ઝડપે ત્યાં સુધી લાશ લેવાનો ઇનકાર કરી દેતા પોલીસ પણ દોડતી ગઈ થઈ ગઈ છે અને આજે બીજા દિવસે પણ પરિવારજનો લાશ ન સ્વીકારતા પોલીસની ઊંઘ હરામ થઈ ગઈ છે. ત્યારે આજે ધાનેરાના તમામ વેપારીઓ તેમજ ધંધા રોજગાર બંધ રાખીને ધાનેરાની રેફરલ હોસ્પિટલમાં ગયા છે અને ધાનેરા બંધનું એલાન કરતા ધાનેરા પોલીસ ધાનેરા રેફરલ હોસ્પિટલમાં દોડી આવી છે.
અને મૃતકના પરિવારજનોને સમજાવવાનો અત્યારે તો પ્રયાસ ચાલુ રહ્યો છે. ત્યારે ધાનેરા રેફરલ હોસ્પિટલની અંદર લોકોના ટોળે ટોળા ઉમટી ચૂક્યા છે. પરિવારજનોની સાથે લોકો પણ રેફરલ હોસ્પિટલમાં ધરણા પર બેસી ગયા તેવા માહોલ સર્જાયો છે અને પોલીસ પણ પરિવારના વચ્ચે જઈને બેઠા છે અને પીઆઈ પરિવારને સમજાવવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે પરિવારની માત્ર એક જ માંગ છે કે જે પણ લોકોએ પ્રવીણ પટેલની હત્યા કરી છે તે લોકોને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. ત્યારે પોલીસ આ સમગ્ર મામલે હજી સુધી અનેક લોકોની પૂછતાછ શરૂ કરી છે, જેમાંથી પંદરેક લોકોની પૂછતાછ કરી હોય તેવું સૂત્રો જણાવી રહ્યા છે. પ્રવીણ પટેલની હત્યા શા માટે કરવામાં આવી, કોણે કરી તે રહસ્ય હજી સુધી ઉચકાયો નથી. ત્યારે પ્રવીણ પટેલની હત્યાને લઈને અત્યારે તો ધાનેરા સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે.
કે કાલે મર્ડર થયું ધાનેરામાં, એ કોઈ હદે પોલીસે કાર્યવાહી કરી નથી અને જે ગામના એમના એ ચૌધરી સમાજના બધાય હાલમાં દરેક સમાજના ભેગા મળી અને ધાનેરા બંધ રાખવા માટે એલાન કર્યું છે.
બધાય બધી દરેક બધી જાતિ, એમાં ચૌધરી બીજાને કોઈનું આવતું નથી. જાતિ.
ગઈકાલે રાત્ર ધાનેરા નેનાવા હાઈવે ઉપર જે બાલાજી મંડપની જગ્યાની અંદર ધાનેરા ગામના યુવાન પ્રવીણભાઈ શંકરભાઈ પટેલની અસામાજિક તત્વો દ્વારા જે ક્રૂર ઘાતી હત્યા કરવામાં આવી છે બેરહેમીથી, અને તેને આજે ત્રીસ કલાક પૂરા થવા આવ્યા છે, છતાં પોલીસ દ્વારા હજી તેમની સામે જે કાર્યવાહી કરવી જોઈએ, આરોપી પકડવા જોઈએ અને એ કાર્યવાહી કરવામાં પોલીસ નિષ્ફળ છે. ધાનેરા આખું શહેર આ દુઃખની ઘડીએ પ્રવીણભાઈના પરિવાર સાથે ઊભું થયું છે, રોજગાર ધંધા બંધ રાખ્યા છે અને છતાં પોલીસના પેટનું પાણી હલતું નથી. ખરેખર કાયદો અને વ્યવસ્થા પડી ભાગી છે. જો આવી રીતના બેરહમીથી હત્યા કરવામાં આવે અને પોલીસ ત્રીસ કલાક થવા છતાં પણ એના પગેરા સુધી, આરોપીઓ સુધી પહોંચી ન શકે તો આ આપણા સૌના માટે એક દુઃખદ ઘટના કહેવાય. પોલીસ ઉપર આજે લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. પોલીસ જે કાર્ય કરવું જોઈએ એમાં એ કાર્ય કરવામાં નિષ્ફળ ગઈ છે. અગાઉ પણ ધાનેરામાં એક ધોળા દિવસે આજથી પાંચ સાત વર્ષ પહેલાં આદિવાસી ભાઈની હત્યા કરવામાં આવી હતી, તેના આરોપી પર પોલીસે હજુ સુધી પકડ્યા નથી. એવા કેટલાય કિસ્સા હત્યાઓ થઈ છે, છતાં ધાનેરા પોલીસ એક પણ ગુનાની અંદર આરોપી સુધી પહોંચી નથી, આરોપીને પકડી શકી નથી કે આરોપી સામે કોઈ કાર્યવાહી કરી શકી નથી. જ્યારે પણ અહીંયા પોસ્ટમોર્ટમ માટે લાશ આવે છે ત્યારે પોલીસ ખોટા વાયદા આપી ભરમાવી અને જે તે પરિવારને અહીંથી લાશ પોસ્ટમોર્ટમ કરાવીને રવાના કરે છે. ત્યારબાદ પોલીસે જે કાર્યવાહી કરવી જોઈએ કરતી નથી. આ વખતે ધાનેરા ગામ સંપૂર્ણ તાલુકો, તમામ જાતિ, તમામ કોમ ભેગા થઈને એક નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં સુધી પોલીસ આ આરોપીને પકડી અને તેમની સામે કાર્યવાહી કરવામાં નહીં આવે, એ પણ સાચા આરોપી કોઈ નિર્દોષ માણસ સામે ખોટી કાર્યવાહી કરશે તો એને પણ અમે ચાલી લેવામાં આવશે નહીં. ત્યાં સુધી અમે પ્રવીણભાઈની લાશ અહીંથી લઈ જવાના નથી. સરકાર જો પાકિસ્તાનમાં જઈ અને એના આરોપીઓ આતંકવાદીઓ સામે જો હુમલા સચોટ કરી શકતી હોય, આતંકવાદીઓને મારી શકતી હોય, તો આ તો ધાનેરા તાલુકાના આરોપીઓ છે, તો તેને કેમ પકડી શકતી નથી? એક શંકા ઉત્પન્ન થાય છે. તો હું ધાનેરા ગામ વતી, ધાનેરા તાલુકા વતી પોલીસ અને સરકાર રિક્વેસ્ટ કરવા માગું છું કે તાત્કાલિક ધોરણે આરોપીને પકડે અને તેની સામે કાયદેસર કાર્યવાહી કરવા અમારી માગણી છે. આખા તમામ કોમો, તમામ જાતિ અને તાલુકાની પ્રજાની કાર્યવાહી ન થાય ત્યાં સુધી લાશ અહીંથી ઉઠાવવામાં આવશે નહીં.
ધાનેરા શહેરની અંદર પ્રવીણ પટેલની હત્યાને લઈને અત્યારે કોકડું ગૂંચવાઈ રહ્યું છે. આજે બીજો દિવસ છે છતાં પણ પ્રવીણ પટેલના હત્યારો ઝડપાયા નથી. તમે મારી પાછળ જોઈ શકો છો કે આ ધાનેરાનું રેફરલ હોસ્પિટલ છે. આ રેફરલ હોસ્પિટલમાં ગઈકાલથી પ્રવીણ પટેલની લાશ અહીંયા પડી છે અને આ લાશ પરિવારજનો છે તે સ્વીકારવા માંગતા નથી, કારણ કે પરિવારજનોની એક જ માંગ છે કે જેટલા સુધી પ્રવીણના હત્યારાઓ નહીં પકડાય તેટલા સુધી લાશ સ્વીકારવામાં નહીં આવે. અને ગઈકાલથી જ પરિવારજનો અહીંયા બેઠા છે ડેરો ડાલીને, અને અત્યારે ધાનેરા પણ સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે. વેપારીઓ પણ જે છે એ પરિવારજનોની સાથે છે અને તમામ વેપારીઓ ધાનેરા સજ્જડ બંધ રાખીને અત્યારે વેપારીઓ પણ પરિવારજનોની સાથે આવીને બેઠા છે. ધાનેરાના તમામ લોકોની એક જ માંગ છે કે પ્રવીણ પટેલના જે હત્યારાઓ છે તેને તાત્કાલિક પકડવામાં આવે. બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે અને ખાસ કરીને વાત કરીએ ધાનેરા તાલુકાની તો ધાનેરા તાલુકામાં છેલ્લા પાંચ વર્ષમાં ચાર હત્યાઓ થઈ છે. તે ચારે ચાર હત્યાઓ આજ દિન સુધી ઉકેલાઈ નથી અને ધાનેરા શહેરની અંદર બે મહિના પહેલાં પણ એક વૃદ્ધની લાશ મળી હતી, તેનો પણ ભેદ ઉકેલાયો નથી. ત્યારે આ ફરી જે પ્રવીણ પટેલની જે ગળું કાપીને જે નિર્મમ હત્યા કરવામાં આવી છે તેને લઈને અત્યારે તો ધાનેરામાં ભારે અગ્નિ જેવો માહોલ છે અને લોકો અત્યારે તો પ્રવીણ પટેલના હત્યારાઓને પકડાય તે માટે અત્યારે લોકો ધાનેરા રેફરલ હોસ્પિટલમાં બેસી ગયા છે અને લોકો એક પ્રકારનું આંદોલન પોલીસ સામે કરી રહ્યા છે કે જેટલા સુધી પોલીસ કોઈ આરોપીને પકડી નહીં લે તેટલા સુધી આ આંદોલન ચાલુ જ રહેશે અને તેટલા સુધી પ્રવીણ પટેલની લાશ પણ સ્વીકારવામાં નહીં આવે. અહીંયા ધાનેરાના જે રાજકારણીઓ છે તે તમામ પક્ષના પણ લોકો અહીંયા આવ્યા છે. ધાનેરાના પૂર્વ જે એમએલએ હતા જોઈતાભાઈ પટેલ પણ તે આવ્યા છે અને પર્વતભાઈ પણ અહીંયા આવે તેવી શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે. અને ખાસ કરીને વાત કરીએ પ્રવીણ પટેલની તો જે પ્રવીણ પટેલ હતો એ ધાનેરાની અંદર પહેલાં વ્યાજનો પણ ધંધો કરતો હતો, તેને લઈને અનેક શંકા કુશંકાઓ અત્યારે તો જઈ રહી છે. ધાનેરા પોલીસે પંદરથી પણ વધુ લોકોની પૂછપરછ હાથ ધરી છે, પરંતુ આ સમગ્ર મામલે હજી સુધી ધાનેરા પોલીસ કંઈ પણ બોલવા તૈયાર નથી. ત્યારે ખાસ કરીને જે લોકોનો રોષ છે તે ધાનેરા પોલીસ સામે ફાટી રહ્યો છે અને મીડિયા સામે પણ ધાનેરા પોલીસ હજી સુધી આવી નથી અને ધાનેરા પોલીસે એક પણ નિવેદન આપ્યું નથી. તેને લઈને પણ લોકોનો રોષ છે. લોકોની એક જ માંગ છે કે તાત્કાલિક પ્રવીણના હત્યારાઓને પકડવામાં આવે. કિશોર તુવર, ન્યૂઝ પોઈન્ટ, ધાનેરા.
બનાસકાંઠા લોકસભાની કોંગ્રેસના ઉમેદવારની જાહેરાત થાય તે પહેલા જ પરથીભાઈ પટેલના નામને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નારાજગી.
બનાસકાંઠા લોકસભાની સીટ પર કોંગ્રેસનો ઉમેદવાર જાહેર તે થાય તે પહેલાં જ કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ અને પરથી પટેલના સમર્થકો દ્વારા સોશિયલ મીડિયાઓમાં એવો દાવો કરવામાં આવ્યો કે પરથીભાઈ પટેલને કોંગ્રેસની ટિકિટ મળી રહી છે. તેને લઈને કોંગ્રેસના કાર્યાલય પર ચહલપહલ રાત્રે વધી ગઈ હતી. તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ કાર્યાલય પર પહોંચ્યા હતા અને કોંગ્રેસના કાર્યકર્તાઓનું કહેવું હતું કે જો કોંગ્રેસનો જે કાર્યકર્તા નહીં હોય તેને ટિકિટ આપવામાં આવશે તો તેનો વિરોધ કરવામાં આવશે. આ મામલે કોંગ્રેસના કાર્યકર્તાઓ કાર્યાલય પર પહોંચીને પરથીભાઈ પટેલના નામને લઈને વિરોધ પણ દર્શાવ્યો હતો. કોંગ્રેસના કાર્યકર્તાઓની એક જ માંગ છે કે બનાસકાંઠા જિલ્લામાંથી જ ઉમેદવાર મૂકવામાં આવે, તે ઉપરાંત જે કોંગ્રેસનું સાચો કાર્યકર્તા છે તેને જ ટિકિટ આપવામાં આવે. તેને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ મીડિયા સામે પણ આવ્યા હતા.
હું જિલ્લાનો મહામંત્રી છું અને પાર્ટી કોઈ ગમે તે ડિસિઝન લેશે, ખોટું ડિસિઝન લેશે તો અમે આજે સ્વીકારતા નથી અને કાલે સ્વીકારીએ નહીં. પાર્ટી પાર્ટીનો વફાદારને ટિકિટ આપશે તો અમે રંગે વધારી નાખશો, ને કે પાર્ટી કોઈ બી ડિસિઝન લેશે તો એના હાથે અમે આજે નથી અને કાલે નથી. હા,
ખાસ કરીને પરથીભાઈ,
પાર્ટીનો કાર્યકર્તા જુએ, પાર્ટીનો ઉમેદવાર, પાર્ટીનો મજબૂત કાર્યકર્તા અમે જુએ.
ખાસ
હા, અમે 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 નામ વ્યક્તિગત નામનો વિરોધ નથી કરતા, પણ પાર્ટીનો મજબૂત ઉમેદવાર હશે તો એને અમે સ્વીકારશો અને પાર્ટીનો મજબૂત ઉમેદવાર હશે તો જ સ્વીકારજો, ન કે ગમે તે ઉમેદવારને પાર્ટી જો ટિકિટ આપી દે છે, પેરાશૂટ ઉમેદવારને આપી દે છે તો અમે વિરોધ કરશો. અમે ચૌધરી ચૌધરીના સામે ઇતર કોમનો ઉમેદવાર હશે તો એને અમે પસંદ કરીએ છીએ, ઇતર કોમવાળા.
આ રીતે જાહેર કોઈ જાહેર સ્ટેટમેન્ટ, કોઈ સમાજનો વિરોધ નથી, કોઈ સમાજનો વિરોધ કરે. પાર્ટી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી જે પણ ઉમેદવારને ટિકિટ આપશે એના અમે હાથે રહીશું.
હવે તારે બરાબર.
એ ચાહે ઇતર કોમનો હશે, ચાહે ચૌધરી કોમ્યુનિટીનો હશે, ચાહે ઠાકોર કોમ્યુનિટીનો હશે, કોઈ પણ કોમ્યુનિટીનો વ્યક્તિ બનાસકાંઠા કોંગ્રેસ પક્ષમાંથી ટિકિટ લઈને આવશે તો ઇતર સમાજનો હોય કે ગમે તે સમાજ, અમે એના સાથે રહેવાના છીએ અને કોંગ્રેસના પંજાના ઉમેદવારને જીતી
ઉનાળાના શરૂઆતી સમયમાં જ લાખણી તાલુકામાં પસાર થતી સુજલામ સુફલામ કેનાલ સૂકી ભટ્ટ દેખાઈ રહી છે.
બનાસકાંઠાના લાખણી તાલુકામાંથી પસાર થઈ રહેલ સુજલામ સુફલામ કેનાલ સૂકી ભટ્ટ દેખાઈ રહી છે. આ કેનાલમાં પાણી નહીં પણ વૃક્ષો જોવા મળી રહ્યા છે. સમય લાખાણીની આ સુજલામ સુફલામ કેનાલ બે હજાર બારમાં તૈયાર થઈ છે. પાણી છોડવામાં આવ્યું હતું. એક બે વર્ષ પછી પાણી બંધ કરી દેવામાં આવ્યું અને વર્ષ બે હજાર પંદર અને બે હજાર સત્તરમાં ભયંકર પૂર પ્રભાવિત લાખણી વિસ્તારમાં ખેતીને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું અને કેનાલ પણ તૂટી ગઈ હતી. ત્યારે અનેક ખેતરોમાંથી કાંપ તણાઈ ગઈ હતી. એના પછી સુજલામ સુફલામ કેનાલનું સમારકામ કરવામાં આવ્યું. અત્યારે આ સુજલામ સુફલામ કેનાલ બંધ છે. હજુ ઉનાળાના પ્રારંભમાં જ અત્યારે ખેડૂતોને સરેરાશ બે ત્રણ કોલમ બોરવેલમાં નાખવી પડી રહી છે અને તેથી ખર્ચ પણ વધી જાય છે. અગાઉ તો ખાતર, હાઇબ્રિડ બિયારણ, જંતુનાશક દવાઓ અને ડીઝલના ભાવો આસમાને છે. આ બધાએ ખર્ચ કાઢતા છેલ્લે કાંઈ બચતું નથી, કારણ કે જગતનો તાત ચારે તરફથી વધેલા ભાવ તેમજ બોરવેલના ઊંડા જતા તળથી ચિંતિત છે. જો તંત્ર દ્વારા લાખાણીથી પસાર થતી સુજલામ સુફલામ નહેરમાં પાણી છોડવામાં આવે તો ખેડૂતોનું કહેવું છે કે નહેરમાં પાણી આવવાથી કેટલાક ભાગોમાં ઊંડા જતા પાણીના તળ અટકી જાય, તેના કારણે હાલ પૂરતી બોરવેલમાં નાખવી પડતી કોલમનો ખર્ચ પણ નહીં કરવો પડે. જો સુજલામ સુફલામ નહેરમાં પાણી છોડવામાં આવે તો થોડી રાહત થઈ શકે છે.
કે નહેર આવી નહેર આવી કરીને ખેતરો ગામ છોડીને જતા રહ્યા ખેતરોમાં. અત્યારે સરકારે પાણીને બંધ કરી નાખ્યો. હવે અમારા પશુઓને શું પાવું, અમારે શું પીવું?
અને ઘાસ સુકાય છે,
બરાબર? હા, અને બધો અત્યારે દુષ્કાળ હતો અને દુષ્કાળના સ્થિતિ પ્રમાણે અત્યારે તમે એમ કહો છો ઘાસ પૈસા સાથે મળતો નથી, બરાબર?
વાવેતર થઈ ગયું
તો પાણી છોડે તો અમારા પશુને ભે અને અમારે પણ પીવા પાણી મળે.
તો પશુ બસે ને કેને બસે?
અને ગામમાં અમારા મકાને પડી ગયો. હવે અમારે ગામમાં જઈને કરવું શું? ખેતરમાં કરાય આપણા મકાન, બરાબર છે?
એટલે લોકોની બધાની મોગણી છે.
હા, લોકોની બધાની માંગણી છે કે પાણી વગર અમારાથી કોઈ રીતે પણ જીવી શકાય એમ નથી.
હા, તો પશુ ન બસે
હા, ગોઠડી આપતી છે અને પણ સરકાર ઘાસ પૂરતો હવે કેટલાકને આપે,
ઘાસ પણ કોઠડી આવતી નથી.
અને અઠવાડિયે અઠવાડિયે એક આવે તો કેટલી વાર ચાલે?
કોઈ પણ પૈસા હાથે ઘાસ મળતો નથી. કેટલી
અઠવાડિયે એક ગાડી
હા.
વાર ચાલે?
આવે.
ડીસાના રાણપુર પાસે અકસ્માતમાં એક યુવકનું મોત, જ્યારે બે યુવકોને ગંભીર ઈજા.
બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રાણકપુર રોડ ઉપર બે બાઇક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાતા ઘટના સ્થળે જ મયંક મકવાણા નામના યુવકનું મોત નીપજ્યું હતું, જ્યારે બે યુવકોને ગંભીર ઈજા પહોંચતા તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. મયંક મકવાણા જે મલ્ટીપર હેલ્થ વર્કર તરીકે વાવ તાલુકાના સપરેડાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આચુઆમાં નોકરી કરતો હતો. તે અકસ્માતમાં મયંક મોત નીપજતા મયંકના પરિવાર પર આભ તૂટી પડ્યું છે.
બનાસકાંઠા પોલીસ તંત્રમાં ખળભળાટ મચાવી દે તેવી ફરિયાદ ભીલડી પોલીસ મથકે નોંધવા પામી છે, જેમાં ભીલડી પોલીસ મથકના જ રાઇટર હેન્ડ રાણીબહેન પરસોત્તમભાઈ સામે ભીલડીના પોલીસ સ્ટેશન પીએસઆઈ એચવી આહિરે નોંધાવી છે. બનાસ પોલીસ બેડામાં ખળભળાટ મચાવી મૂકે તેવી ફરિયાદ જિલ્લાના ભીલડી મથકના પીએસઆઈ એચવી આહિરે નોંધાવી છે, જેમાં ભીલડી પોલીસ મથકમાં જ રાઇટર હેન્ડ તરીકે ફરજ બજાવી ગયેલા રાણીબહેન પરસોત્તમભાઈ સામે સરકાર સાથે છેતરપિંડી આચર્યાની ફરિયાદ કરવામાં આવી છે. જે અનુસાર ભીલડી પોલીસ મથકના તત્કાલીન રાઇટર હેન્ડ રાણીબહેન પરસોત્તમભાઈએ પોલીસ સ્ટેશનમાં જુદા જુદા ગુનાના કામે કબજો લેવામાં આવેલ પ્રોહિબિશનના મુદ્દામાલની નાની બોટલ નંગ પાંચસો અઠ્ઠાણું કિંમત રૂપિયા એક લાખ ચોવીસ હજાર ચારસો તથા જુદા જુદા ગુનાના કામે કબજે લીધેલ જુદી જુદી કંપનીના નવ મોટરસાયકલ કિંમત રૂપિયા બે લાખ ત્રીસ હજારના આમ ત્રણ લાખ ચોપન હજારનો મુદ્દામાલ પોતાના હવાલામાં હોવા છતાં રજૂ નહીં કરી અને પોલીસ તંત્રએ તેમની પર વિશ્વાસ મૂકી જે ફરજ સોંપી હતી તે મુજબ મુદ્દામાલ સાચવવાની જવાબદારી હતી, તેમ છતાં મુદ્દામાલ નહીં સાચવી અને ઘટતો મુદ્દામાલ રજૂ નહીં કરી પોલીસ ખાતા સાથે વિશ્વાસઘાત કર્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો.
Angel school Deesa.
નર્સરીથી ધોરણ બાર સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ,
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ Angel School, Mahalakshmi Park, Patan highway, Deesa.
Admission open.
તારીખ પંદર બે બે હજાર ઓગણીસ સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
એન્જલ સ્કૂલ ડીસા ના મિશન એકવીસ અંતર્ગત સામાન્ય ઘરના ઉજ્જવળ શૈક્ષણિક કારકિર્દીવાળા એકવીસ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહના ધોરણ અગિયાર અને બારમાં નિઃશુલ્ક અભ્યાસની તક આપવાના હેતુથી તારીખ ત્રેવીસ ત્રણ બે હજારના ઓગણીસના શનિવારે સવારે દસ કલાકે સાયન્સ એપ્ટિટ્યૂડ ટેસ્ટ આપવા અપીલ કરવામાં આવે છે. આજે જ રજિસ્ટ્રેશન કરાવો. સંપર્ક નંબર નવ આઠ નવ આઠ ત્રણ બે પાંચ બે નવ પાંચ પર, જ્યારે બીજો નંબર ત્રિપલ સાત ત્રિપલ આઠ સાત એક ડબલ આઠ પર. સ્થળ Angel School, Patan highway, Mahalakshmi park પાસે, ડીસા.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લામાં વિવિધ તાલુકામાં આરટીઓ દ્વારા વાહન પાર્સિંગ માટે કેમ્પ કરવામાં આવે છે, ત્યારે આજે વાહન પાર્સિંગ માટે ધાનેરાના થાવર ગામે કેમ્પ યોજાયો હતો અને વાહન ચાલકો વહેલી સવારથી જ તેમના વાહનો લઈ આ કેમ્પમાં ગયા હતા, પરંતુ બપોર સુધી વાહન ચાલકોને ખાધા અને પીધા વગર હેરાન થવું પડ્યું હતું. વાહનો ઉપર રેડિયમ લગાડનાર વાહન ચાલકોને લૂંટી રહ્યા હતા અને વાહન ચાલકો પાસેથી રેડિયમના વાહન દીઠ ત્રણથી ચાર હજાર ઉઘરાવી રહ્યા હતા. વાહન ચાલકોએ આ બાબતે અવાજ ઉઠાવતા રેડિયમ લગાવનારા ઉશ્કેરાયા હતા અને તમારું વાહન પાર્સિંગ નહીં થાય તેવી વાહન ચાલકોને બીક બતાવી રહ્યા હતા. ત્યારે વાહન ચાલકો દ્વારા આ સમગ્ર બાબતે અમારી ટીમને જાણ કરાતા અમારી ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ત્યાં જઈને જોયું તો વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા હતા અને વાહન ચાલકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ લોકો અમારી પાસેથી રેડિયમ લગાવવાના ત્રણથી ચાર હજાર રૂપિયા લે છે અને જે પૈસા અપાવવાની ના પાડે તેની ગાડી પાર્સિંગ થવા દેતા નથી. જે ગાડીનો ચાલક બહારથી રેડિયમ લગાવીને તેને પણ આરટીઓના એજન્ટ પાસે રેડિયમ ફરજિયાત લગાવવું જ પડે છે. હવે તમે પણ સાંભળો વાહન ચાલકો શું કહે છે.
આવ્યા હતા અમે આઠ વાગ્યાથી, ત્યારે ભાઈ ભાઈને પૂછ્યું પટ્ટા માટે કે પચીસો રૂપિયા લાગશે, બલકી પટ્ટા બધા હતા ગાડી ઉપર, તો એમ કે નહીં પચીસો રૂપિયા દેવા જ પડશે, ત્યારે ફોટો પડશે તમારા. અને પછી ભાઈ આવ્યો નહીં, બોલાવવા જાવ તો આવતો નથી એ.
હા, એ ખોટા ખોટા પૈસા લે, કોક પાસે હજાર લે, કોક પાસે પંદરસો, કોક પાસે પચીસો, કોક પાસે ચાર હજાર.
દસ રૂપિયા હોય તો ઓછા ન ચાલતા.
એક રૂપિયો ઓછો હોય તો ચાલતો નથી. અને ખોટી જૂની પાવતી ચાલતી, જૂની કે ડુપ્લિકેટ એટલે નવેસરથી લગાડવી પડશે. સવારથી બેઠા બધા, ખોટી લૂંટ મળી એ બધી.
સવારના આઠ વાગ્યાથી આયા, એકસો વીસ રૂપિયા કે પટ્ટીને લા, અમે એકસો વીસ લેતા તો અમે બે ત્રણ વાગે સુધી હેરાન ના થા. પહેલી વાત તો આ પટ્ટા મારેલા જો ગાડી જુઓ મારી, બધા પટ્ટા લાગેલા, તું કે તમારે પટ્ટા મારવા પડશે ને બિલ લેવું પડશે તો પાસ થશે, ગાડી પાસ થાય નહીં. બરાબર, છસો ને સાડી છસો ને સાતસો ને આઠસો આઠસો રૂપિયા એટલે અમે તો બેઠા હોય કે ભાઈ અમારે પટ્ટા મારવા ને પાસિંગ કરવી હોય તો કરજો ને કોઈ નહીં.
જે રેડિયમ બજારમાં ઓછા ભાવે મળે છે તે જ રેડિયમ આ કેમ્પ ખૂબ જ ઊંચા ભાવે મળે છે અને જો લોકો બહારથી રેડિયમ લગાવીને આવે તો તેમની રેડિયમ આ લોકો માન્ય રાખતા નથી. ત્યારે સમગ્ર બાબતે અમારી ટીમ દ્વારા સ્થળ પર હાજર રહેલા અધિકારીનો સંપર્ક કરતા તેમને પણ એજન્ટોના સૂરમાં સૂર પુરાવ્યા હતા અને જણાવ્યું હતું કે ગાડી પાર્સિંગ કરવા માટે રેડિયમ તો લગાવવા જ પડે. જ્યારે આ સાહેબને રેડિયમની કિંમત પૂછવામાં આવી તો પહેલાં તે પણ તોતડાઈ ગયા હતા અને પછી જણાવ્યું હતું કે પચીસોથી ત્રણ હજાર રૂપિયા તો થાય જ. હવે તમે સાંભળો કે આ અધિકારી પણ શું કહે છે.
રેડિયમ માટે એવું છે કે વાહન ફિટનેસ માટે આવે તો તમે જોઈ શકો એ રીતે વાહન પર આ રીતે થ્રી એમ કાં તો જે માન્યતા પ્રાપ્ત રેડિયમ છે એ લગાવવાની હોય છે. જે નિયમો અનુસાર એટી પર્સન્ટ કે એનાથી વધુ આખું બોડી પોર્શન કવર થતો હોય છે, આગળ લાલ, પાછ પાછળ રેડ અને સાઈડમાં યલો. જે લગાવ્યા પછી જ આપણે એને સુવાસમાં ફોટો પાડવાનો હોય છે, એ લાગ્યા પહેલાં જ. અને અરજ મતલબ વાહન માલિકોને એવું છે કે આ અમારે નથી લગાવવી, એને એમને એમ જ તમે કરી લો.
અંદાજિત એક ગાડી પાછળ રેડિયમનો અંદાજિત કેટલું ખર્ચ હશે?
અંદાજિત તમે પર ફીટ અરાઉન્ડ આડત્રીસથી ચાલીસ રૂપિયા પર ફીટ જેવો ભાવ હોય છે. એટલે તમે સમજી લો કે જે ગાડીની લેન્થ પર,
અંદાજિત અંદાજિત એક ગાડીનું કેટલું બિલ હોઈ શકે? જે મોટી ગાડી હોય એનું અંદાજિત.
મોટી ગાડી એટલે તમે જોઈ શકો કે લગભગ ગણીએ તો ચાલીસ રૂપિયા પર ફીટ જેવું ગણો, એટલે તમે આખું જો લાગેલી હોય તો એ જગ્યાએ નહીં લગાવવાની, પણ જો ના લાગેલી હોય તો એ જગ્યાએ બીજી લગાવવાની, એટલે ટોટલ બિલ માપવું પડે.
ના લાગેલી હોય તો ટોટલ બિલ કેટલું બને?
લેન્થ અંદાજિત તો આપણે સોળ ફૂટ જેવી ગાડી હોય તો સોળે ચોક ચોસઠ, છસો ચાલીસ બંને સાઈડ છસો ચાલીસ, એવી રીતે આગળનું આશરે બાર ફૂટ એટલે બાર ચોક અડતાલીસ, ચારસો એંસી, ચારસો એંસી, ઓગણત્રીસો રૂપિયા જેવું બિલ તો ડેફિનેટલી થઈ શકે, કારણ કે તમે કાઉન્ટ કરી શકો છો લેન્થ પ્રમાણે.
અંદાજિત. તો.
તમે પણ સાંભળ્યું ને કે આ સાહેબે શું કીધું? સાહેબ પણ કહે છે કે આટલા પૈસા તો થાય. તો બીજી તરફ ગુપ્ત રીતે એવું પણ જાણવા મળ્યું હતું કે પાલનપુરમાં કોઈ હીરાલાલ નામનો વ્યક્તિ અને તે આરટીઓની મહેરબાનીથી આ રેડિયમ પટ્ટા લગાવે છે અને વાહન ચાલકો પાસેથી ઊંચા ભાવ લે છે. આરટીઓ અધિકારીને બધી જ ખબર છે, છતાં પણ તેની સામે કોઈ કાર્યવાહી કરતા નથી અને આરટીઓ અધિકારી જ્યાં પણ વાહન પાર્સિંગનો કેમ્પ હોય ત્યાં આ હીરાલાલના માણસોને સાથે લઈ જાય છે. કોણ છે આ હીરાલાલ અને કેમ અધિકારીઓ હીરાલાલના માણસને સાથે લઈને જાય છે તે બાબતે જિલ્લા કલેક્ટર સાહેબ તપાસ કરાવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
નીતિ નિયમોને નેવે મૂકીને બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં ગઠામણ ગેટ પાસે આવેલ ગોપાલ ટ્રેડ શોપિંગ સેન્ટરમાં પાર્કિંગના ચાર્જ વસૂલવામાં આવી રહ્યા છે. પાર્કિંગના નામે પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા છે. નગરપાલિકાના નિયમોને નેવે મૂકીને આ શોપિંગ સેન્ટર બન્યું છે, છતાં પણ નિયમોને નેવે મૂકીને આ શોપિંગ સેન્ટરની અંદર પાર્કિંગના ચાર્જ વાહન ચાલકો પાસેથી ઉઘરાવવામાં આવી રહ્યા છે. આ શોપિંગમાં દર કલાકે વાહન ચાલકો પાસેથી ચાર્જ વસૂલવામાં આવે છે. એક કલાકના દસ રૂપિયા, બે કલાકના વીસ રૂપિયા અને આઠ કલાકના એંસી રૂપિયા, આમ દર કલાકેના દસ રૂપિયા પ્રમાણે ચાર્જ ઉઘરાવવામાં આવે છે અને આમ વાહન ચાલકો પાસેથી લૂંટ ચલાવવામાં આવી રહી છે. આ કોમ્પ્લેક્સમાં જે સિક્યુરિટી ગાર્ડ છે તે કેમેરાની સામે કહે છે કે તેને પૈસા ઉઘરાવવા માટે જ રાખ્યો છે.
હા, તો આઠ કલાકના
આઠ કલાકના એંસી રૂપિયા.
એંસી અને કલાકના દસ, બે બહાર જાઓ તો વીસ.
કલાક તમારો મહિને સો લેખે દિવસના ગણો તો મહિને ત્રણ હજાર રૂપિયા જેવું થાય પાર્કિંગ.
શોપિંગમાં પાર્કિંગના પૈસા ઉઘરાવવામાં આવતા હોવાના લીધે લોકો શોપિંગમાં બાઇક પાર્ક કરવાની જગ્યાએ જાહેર રોડ ઉપર જ વાહન પાર્ક કરતા હોય છે અને તેના લીધે ટ્રાફિક જામ પણ સર્જાય છે. તાત્કાલિક નગરપાલિકાના ચીફ ઓફિસરે આ મામલે તપાસ કરાવવી જોઈએ, તેમજ જિલ્લા કલેક્ટર દ્વારા આ શોપિંગ ચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરી પાર્કિંગનો ચાર્જ બંધ કરાવે તેવી લોકોની માંગ પણ ઉઠી રહી છે.
હવે ફરી નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ધાનેરામાં પ્રવીણ પટેલની હત્યાનો મામલો, યુવકના હત્યારા ન ઝડપાય ત્યાં સુધી પરિવારે લાશ સ્વીકારવાનો કર્યો ઇનકાર. બે દિવસથી પરિવાર બેઠો છે રેફરલ હોસ્પિટલમાં. ધાનેરાના વેપારીઓ પણ આવ્યા પરિવારના પડખે. ધાનેરા સજ્જડ બંધ રાખી વેપારીઓ પણ પહોંચ્યા રેફરલ હોસ્પિટલમાં. પોલીસ પહોંચી મૃતકના પરિવારજનોને સમજાવવા. લોકસભાની ટિકિટ ફળવાય તે પહેલા જ બનાસકાંઠા કોંગ્રેસમાં થયો ભડકો. બનાસકાંઠા લોકસભા સીટ પર પરથીભાઈનું નામ ચાલતા કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓએ પરથીભાઈના નામને લઈને નોંધાવ્યો વિરોધ. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે બનાસકાંઠાની લાખણી તાલુકામાંથી પસાર થઈ રહેલ સુજલામ સુફલામ કેનાલ સૂકી ભટ્ટ દેખાઈ રહી છે. તેને લઈને ખેડૂતોના જીવ તાળવે બંધાઈ ગયા છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.